નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ધોરણ દસ ગણિતની અંદર ચેપ્ટર નંબર ચાર દ્વિઘાત સમીકરણ એના સ્વાધ્યાય ચાર પોઈન્ટ એકલા પહેલા પ્રશ્નનો અભ્યાસ કરવાનો છે, જેનામાં આપણને પૂછ્યું છે કે સમીકરણ આપેલા છે અને એ સમીકરણ દ્વિઘાત સમીકરણ છે કે નથી આપણે ચકાસવાનું છે. જો આપણે જે પ્રમાણે થિયરી ભણી ગયા એ પ્રમાણે કે એ એક્સ નો વર્ગ વત્તા બી એક્સ વત્તા C is equal to zero, જો ખાલી ફક્ત આવું હોય તો એને કહેવાય દ્વિઘાત બહુપદી, પણ બરોબર ઝીરો હોય તો આ થઈ ગયું આપણું દ્વિઘાત સમીકરણનું પ્રમાણિત સ્વરૂપ કે જ્યાં a is not equal to zero હોવો જોઈએ અને એ બી ને સી શું હોવું જોઈએ? વાસ્તવિક સંખ્યાઓ હોવી જોઈએ. પરંતુ ખાસ યાદ રાખવું પડે કે a is not equal to zero હોવો જોઈએ. દ્વિઘાત સમીકરણ એટલે શું? તે એવું સમીકરણ કે જેના અંદર ચલની મહત્તમ ઘાત કેટલી હોવી જોઈએ? બે હોવી જ જોઈએ, અને એ ચલની જે મહત્તમ ઘાત બે છે એની આગળનો જે સહગુણક છે એ ઝીરો ના હોવો જોઈએ, બરોબર? તો તેને શું કહેવાય? દ્વિઘાત સમીકરણ કહેવાય. જો આ જે ચલ છે એની આગળનો સહગુણક ઝીરો હોય તો આખું પદ ઝીરો ઝીરો થઈ જાય. પછી આપણને મળે બી એક્સ વત્તા સી, કે જ્યાં ચલની મહત્તમ ઘાત કેટલી છે? એક છે. તો આને કહેવાય એક ચલ સુરેખ સમીકરણ આને તો કહેવાય, બરોબર? એટલે દ્વિઘાત સમીકરણ કોને કહેવાય? કે એવું સમીકરણ કે જેના અંદર ચલની મહત્તમ ઘાત બે હોય અને તેની આગળનો સહગુણક a is not equal to zero, એટલે સહગુણક ઝીરો હોવો જોઈએ નહીં, એને કહેવાય દ્વિઘાત સમીકરણ. ચાલો, પહેલો દાખલો આપણને આપ્યો છે એક્સ વત્તા એક નો વર્ગ બરોબર બે કૌંસમાં એક્સ માઇનસ ત્રણ. જો મેં તમને થિયરીમાં ચાર પાંચ નિત્યસમ યાદ કરવા કીધા હતા, એનામાંથી એક નિત્યસમનો અહીંયા ઉપયોગ થશે. કયું નિત્યસમ હતું? તો જો એક્સ વત્તા એક નો વર્ગ આ કોના જેવું દેખાય છે? તો એ વત્તા બી ના વર્ગ જેવું આ દેખાય છે. તો એ વત્તા બી નો વર્ગ બરોબર શું થશે? એ નો વર્ગ વત્તા બે ગુણ્યા પ્રથમ પદ ગુણ્યા બીજું પદ વત્તા બીજા પદનો વર્ગ. આનો આપણે આ નિત્યસમનો ઉપયોગ કરતા નો ઉપયોગ કરતા ચાલો, તો માટે એક્સ વત્તા એક નો વર્ગ છે, પહેલા શું હવે એનો વર્ગ એટલે એક્સ નો વર્ગ, એક્સ નો વર્ગ વત્તા બે પ્રથમ પદ ગુણ્યા બીજું પદ એટલે એક્સ એક્સ ગુણ્યા એક વત્તા બીજા પદનો વર્ગ એટલે એક નો વર્ગ, એક નો વર્ગ બરોબર. જમણી બાજુ શું છે? બે કૌંસમાં એક્સ માઇનસ ત્રણ એટલે બે નો ગુણાકાર એક્સ સાથે એટલે બે એક્સ, પછી માઇનસ ની નિશાની બે તરી છ.
આવું આપણને જોવા મળશે. ચાલો હવે શું કરવાનું? તો એક્સ નો વર્ગ વત્તા અહીંયા શું મળશે આપણને? બે એક્સ વત્તા એક નો વર્ગ એક થાય, બરોબર બે એક્સ માઇનસ છ. હા, બે એક્સ માઇનસ છ ને આ બાજુ લઈ આવવાના, તો એક્સ નો વર્ગ એક્સ નો વર્ગ વત્તા બે એક્સ, બે એક્સ ની જોડે આ બે એક્સ લઈ આવવાનું, બરોબર. જે સજાતીય પદ છે પાસે પાસે રાખવાનું એટલે ગણતરીમાં ભૂલ ના પડે. તો અહીંયા બી એક્સ છે, અહીંયા બી એક્સ છે, પ્લસ બે એક્સ છે, તો આ બાજુ માઇનસ બે એક્સ થઈ જાય. પછી આ વત્તા એક, આ માઇનસ છે, આ બાજુ આવે તો પ્લસ છે ને પેલી બાજુ કશું જ નહીં રહેવા દેવાનું, જીરો બચશે. ચાલો સાદું રૂપ આપીએ તો એક્સ નો વર્ગ એમનો એમ, એક્સ નો વર્ગ, આ પ્લસ માઇનસ માઇનસ થાય એટલે બે એક્સ બે એક્સ તો જતા રહેશે. ચાલો અને છ ને એક સાત, એટલે વત્તા સાત બરોબર આપણને જીરો મળે છે. બસ આપણને જવાબ આપણો મળી ગયો. તો હવે આપણે લખી શકીએ અહીં a is not equal to zero. જો જે દ્વિઘાત બહુપદીનું પ્રમાણિત સ્વરૂપ છે એવું આપણને અહીંયા સમીકરણ મળી ગયું, બરોબર. જે દ્વિઘાત જે બે ઘાત વાળું ચલ છે આપણે આગળ રાખવાનું છે, તો અહીં a is not equal to zero માટે એ એક્સ નો વર્ગ વત્તા બી એક્સ વત્તા c is equal to zero પ્રકારનું સમીકરણ છે, પ્રકારનું સમી છે. માટે આપેલ સમીકરણ દ્વિઘાત સમીકરણ છે. આપણને કઈ રીતે ખબર પડી કે આપેલ સમીકરણ દ્વિઘાત સમીકરણ છે? તો જુઓ, આપણે આના અવયવો છૂટા છૂટા પાડી દીધા, પછી ભેગું કરીને આપણે જે દ્વિઘાત બહુપદીનું પ્રમાણિત સ્વરૂપ છે એ રીતે આપણે લખવાનું છે. પછી જોવાનું શું ચલની મહત્તમ ઘાત બે મળે છે? તો હા મળે છે. એની આગળ શું છે? જીરો હોવો જોઈએ નહીં. વાસ્તવિક સંખ્યા કોઈ પણ ચાલશે, પરંતુ જીરો ના હોવો જોઈએ. તો એક્સ ની આગળ કશું નથી, જીરો નથી, એટલે શું છે? એક છે. એટલે અહીંયા a is equal to one છે, જીરો નથી. તો આવી રીતે આપણને ખબર પડી જાય કે ચલની મહત્તમ ઘાત બે છે, એની એની આગળ જીરો નથી સહગુણક તરીકે, તો એ સમીકરણ આપણે દ્વિઘાત સમીકરણ કહી શકીએ છીએ. ઓકે, તો દાખલા નંબર એક લખી લો. ત્યારબાદ દાખલા નંબર બે, એક્સ નો વર્ગ માઇનસ બે એક્સ બરોબર માઇનસ બે ગુણ્યા ત્રણ માઇનસ એક્સ આપણને આપેલ છે. ચાલો અહીંયા કોઈ પણ નિત્યસમનો ઉપયોગ નહીં થાય, એટલે અહીંયા શું છે? એક્સ નો વર્ગ, તો લખવાનું એક્સ નો વર્ગ માઇનસ બે એક્સ એમના એમ બરોબર માઇનસ બે ગુણ્યા ત્રણ, તો બે તરી છે એટલે માઇનસ છ જવાબ આવે. પછી આ માઇનસ બે ગુણ્યા માઇનસ એક્સ એટલે માઇનસ માઇનસ ઉડી જશે, એટલે આપણને મળશે પ્લસ બે એક્સ. શું મળે અહીંયા? પ્લસ બે એક્સ.
પ્લસ બે એક્સ. ચાલો, હવે આ બધું જ આપણે ડાબી બાજુ લઈ આવો તો એક્સ નો વર્ગ સજાતીય પદ જોડે જોડે મૂકવાના, માઇનસ બે એક્સ છે એની જોડે આ પ્લસ બે એક્સ છે તો એ બી કેવા થઈ જાય? માઇનસ બે એક્સ થઈ જશે. પછી માઇનસ છ છે, આ બાજુ આવે તો પ્લસ છ થઈ જાય, બરોબરની પેલી બાજુ શું બચશે? જીરો. ચાલો હિસાબ કરો. હવે એક્સ નો વર્ગ એમનો એમ, આ માઇનસ માઇનસ પ્લસ થઈ જાય એટલે માઇનસ આપણને ચાર એક્સ મળશે અને વત્તા છ એમના એમ બરોબર આપણને મળશે જીરો. બસ આપણને આપણો જવાબ મળી ગયો. જો ચલની મહત્તમ ઘાત બે આપણને મળી ગઈ, એની આગળ એક છે, કશું જ ના હોય એટલે એક હોય તો અહીંયા ચલની મહત્તમ ઘાત બે પણ મળે છે અને a is not equal to zero પણ છે, એટલે સાબિત થઈ જાય કે આપેલ સમી દ્વિઘાત સમી છે. તો આપણે લખી દેવાનું કે અહીં a is not equal to zero માટે એ એક્સ નો વર્ગ વત્તા બી એક્સ વત્તા સી બરોબર જીરો. આ તો આવડવું જોઈએ, દ્વિઘાત સમીકરણનું પ્રમાણિત સ્વરૂપ છે ભાઈ, પિક્ચરનો હીરો છે આ. જીરો પ્રકારનું સમી છે, પ્રકારનું સમી છે, સમી એટલે સમીકરણ, સમી છે માટે આપેલ સમીકરણ એ દ્વિઘાત સમી છે અથવા પૂરું લખી દે સમીકરણ છે. ચાલો લખી લો. ત્યારબાદ દાખલા નંબર ત્રણ આપણને આપેલ છે. આના અંદર કોઈ પણ નિત્યસમનો ઉપયોગ નહીં થાય. ચાલો તો એક્સ નો ગુણાકાર એક્સ સાથે કરવાનો, પછી એક્સ નો ગુણાકાર એક્સ સાથે, માઇનસ બે નો ગુણાકાર એક્સ સાથે, પછી માઇનસ બે નો ગુણાકાર એક્સ સાથે, આવી રીતે ગુણાકાર થશે. ચાલો એક્સ ગુણ્યા એક્સ એટલે આપણને શું મળે? એક્સ નો વર્ગ. ત્યારબાદ એક્સ ગુણ્યા એક એટલે આપણને શું મળે? ફક્ત એક્સ જ મળે. માઇનસ બે ગુણ્યા એક્સ એટલે આપણને મળે માઇનસ બે એક્સ, અને માઇનસ બે ગુણ્યા એક એટલે આપણને મળે માઇનસ બે, બરોબર. એક્સ ગુણ્યા એક્સ એટલે આપણને મળે એક્સ નો વર્ગ. એક્સ ગુણ્યા ત્રણ એટલે આપણને મળે ત્રણ એક્સ. ચાલો માઇનસ એક ગુણ્યા એક્સ એટલે આપણને મળે માઇનસ એક્સ, અને માઇનસ એક ગુણ્યા ત્રણ એટલે ત્રણ એકા ત્રણ, માઇનસ ત્રણ મળે. હવે આ જે જમણી બાજુ છે બધું જ આપણે ડાબી બાજુ લઈ આવવાનું, સજાતીય પદ પાસે પાસે રાખવાના. ચાલો એક્સ નો વર્ગ એમનો એમ, આ બાજુ બી એક્સ નો વર્ગ છે પણ કેવો થઈ જાય? આ બાજુ આવે તો માઇનસ થઈ જાય, તો માઇનસ એક્સ નો વર્ગ વત્તા અહીંયા શું છે?
એક્સ છે. પેલી બાજુ એક્સ છે, હા, માઇનસ એક્સ છે, આ બાજુ આવે તો કેવો થાય? પ્લસ એક્સ થાય. પછી માઇનસ બે એક્સ છે તો માઇનસ બે એક્સ, પેલી બાજુ પ્લસ ત્રણ એક્સ છે તો આ બાજુ આવે તો માઇનસ ત્રણ એક્સ થઈ જાય. આ બાજુ માઇનસ બે છે, પેલી બાજુ માઇનસ ત્રણ છે, આ બાજુ આવે તો પ્લસ ત્રણ થાય, બરોબરની પેલી બાજુ જીરો મૂકી દો, કશું જ ના હોય તો. ચાલો, પ્લસ માઇનસ માઇનસ થાય એટલે એક્સ નો વર્ગ એક્સ નો વર્ગ જતો રહે. ચાલો, એક્સ વત્તા એક્સ કેટલા થાય? બે એક્સ થાય. આ બંને થઈને બે એક્સ થાય અને માઇનસ બે એક્સ છે, બરોબર? તો આ બધું બી જતું રહે ને, બરોબર? જો એક સ્ટેપ વધી જાય તો કઈ નહીં, બે એક્સ થઈ ગયા તો બે એક્સ માઇનસ બે એક્સ માઇનસ ત્રણ એક્સ માઇનસ બે વત્તા ત્રણ બરોબર જીરો, આવું આપણી પાસે બચ્યું છે, બરોબર? તો આ પ્લસ માઇનસ માઇનસ થાય ઉડી જાય. હવે શું બચે? તો માઇનસ ત્રણ એક્સ માઇનસ ત્રણ એક્સ, બરોબર? હવે પ્લસ માઇનસ માઇનસ થાય, બરોબર? એટલે અહીંયા શું બચે? તો પ્લસ એક બરોબર જીરો, ત્રણ માંથી બે જાય તો એક રે, પ્લસ વન બરોબર ઝીરો. બસ, આપણને જવાબ મળી ગયો. હવે અહીંયા આપણને કોઈની પણ દ્વિઘાત જોવાય છે ના, અને દ્વિઘાતની આગળ બી સહગુણક કેવો હોવો જોઈએ? જીરો ના હોવો જોઈએ. પરંતુ અહીંયા દ્વિઘાત છે જ નહીં, કોઈ પણ ચલની બે ઘાત છે જ નહીં, તો એને દ્વિઘાત સમીકરણ ના કહેવાય. તો હવે આપણે લખી નાખવાનું કે a is not equal to zero માટે એ એક્સ નો વર્ગ વત્તા બી એક્સ વત્તા c is equal to zero. આ રહ્યું દ્વિઘાત સમીકરણનું પ્રમાણિત સ્વરૂપ. તો પ્રકારનું સમીકરણ નથી, આ પ્રકારનું સમી નથી, સમી નથી, માટે આપેલ સમી દ્વિઘાત સમી નથી. કેમ નથી? કેમ કે કોઈ પણ ચલની ઘાત જીરો, સોરી, બે છે જ નહીં. બીજી વાત કે જો બે હોતી તો એની આગળ આપણે શું હોવું જોઈએ? ઝીરો ના હોવું જોઈએ. કોઈ પણ વાસ્તવિક સંખ્યા ચાલે પણ ઝીરો ના હોવું જોઈએ. માટે આ જે આપેલ સમી છે દ્વિઘાત સમીકરણ નથી. લખી લો દાખલો. ત્યારબાદ ચોથો દાખલો. જો યાદ રાખવાનું કે ચલનો ગુણાકાર ચલ સાથે કરવાનો, અચલનો ગુણાકાર અચલ સાથે કરવાનું. એટલે બે ગુણ્યા એક એટલે આપણને મળે બે, એક્સ ગુણ્યા એક્સ એટલે અહીંયા મળે આપણને એક્સ નો વર્ગ. ત્યારબાદ એક્સ ગુણ્યા એક એટલે આપણને મળે વન એક્સ. એવી રીતે માઇનસ ત્રણ ગુણ્યા બે તો ત્રણ દુ છ એટલે માઇનસ છ આપણને મળે, અને અહીંયા એક્સ નથી, અહીંયા એક્સ છે, એમને એમ લખી કાઢવાનું. એટલે ત્રણ દુ છ માઇનસ છ એક્સ આપણને મળશે. માઇનસ ત્રણ ગુણ્યા એક એટલે ત્રણ એકા ત્રણ એટલે માઇનસ ત્રણ મળે. એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સ નો વર્ગ મળે. એક્સ ગુણ્યા પાંચ એટલે આપણને મળે પાંચ એક્સ.
ચાલો, બધું જ આ બાજુ લાવવાનું. અહીંયા બે એક્સ નો વર્ગ છે, સજાતીય પદ પાસે પાસે રાખવાના. અહીંયા માઇનસ એક્સ નો વર્ગ આવી જશે, પેલી બાજુ પ્લસ છે એટલે. ત્યારબાદ અહીંયા વન એક્સ છે, બરોબર? આ વન એમ ના લખીએ તો પણ ચાલે, તો અહીંયા પ્લસ એક્સ લખવાના, પ્લસ એક્સ. પછી શું છે? માઇનસ છ એક્સ. પેલી બાજુ પ્લસ પાંચ એક્સ છે, આ બાજુ હવે તો માઇનસ પાંચ એક્સ થઈ જાય. ત્યારબાદ માઇનસ ત્રણ આ એમના એમ, બરોબર ની પેલી બાજુ કશું જ નહીં એટલે જીરો બચે. ચાલો, બે એક્સ ના વર્ગમાંથી એક વાર એક્સ નો વર્ગ જાય એટલે શું બચે? ફક્ત એક્સ નો વર્ગ બચે. રેડી? ચાલો, હવે આનો આપણે જો હિસાબ કરીએ તો શું થશે? તો પ્લસ માઇનસ માઇનસ થાય એટલે છ માંથી એક એક્સ જાય એટલે માઇનસ પાંચ એક્સ બચે, અને બીજા માઇનસ પાંચ એક્સ એટલે માઇનસ માઇનસ પ્લસ પ્લસ થાય એટલે માઇનસ દસ એક્સ આપણને મળશે. માઇનસ ત્રણ એમના એમ બરોબર જીરો. બસ, આપણને આપણો જવાબ મળી ગયો. આપણને ચલની બે ઘાત મળી તો હા મળી. એની આગળ શું છે? કશું જ નહીં, એટલે જીરો ના શું હોય? એક હોય. તો a is not equal to zero આપણને મળી ગયું અને ચલની મહત્તમ ઘાત બે મળી ગઈ, એટલે આપેલ સમી દ્વિઘાત સમી છે. તો લખી કાઢવાનું કે અહીં a is not equal to zero માટે એ એક્સ નો વર્ગ વત્તા બી એક્સ વત્તા c is equal to zero પ્રકારનું સમીકરણ છે, પ્રકારનું સમી છે. માટે આપેલ સમીકરણ દ્વિઘાત સમીકરણ છે. માટે આપેલ સમી દ્વિઘાત સમી છે, દ્વિઘાત સમી છે. ઓકે, તો વિડીયો પોઝ કરીને લખી લો દાખલો. ત્યારબાદ દાખલા નંબર પાંચ આપણને આપેલ છે. ચાલો, બે એક્સ નો ગુણાકાર આપણે એક્સ સાથે પહેલા કરવો પડશે, પછી બે એક્સ નો ગુણાકાર માઇનસ ત્રણ સાથે. તો બે એક્સ ગુણ્યા એક્સ એટલે બે એમના એમ, એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સ નો વર્ગ મળે. પછી બે એક્સ માઇનસ ત્રણ તો બે તરી છ એટલે માઇનસ છ એક્સ એમના એમ, માઇનસ એક ગુણ્યા એક્સ એટલે માઇનસ વન એક્સ આપણને મળશે, માઇનસ વન એક્સ. માઇનસ એક ગુણ્યા માઇનસ ત્રણ તો માઇનસ માઇનસ પ્લસ થઈ જાય, ત્રણ એકા ત્રણ તો પ્લસ ત્રણ આપણને મળે. ચાલો, એક્સ ગુણ્યા એક્સ એટલે આપણને એક્સ નો વર્ગ મળે. એક્સ ગુણ્યા માઇનસ એક્સ એટલે આપણને માઇનસ વન એક્સ મળે. ત્યારબાદ પાંચ ગુણ્યા એક્સ એટલે પાંચ એક્સ મળે અને પાંચ ગુણ્યા માઇનસ એટલે પાંચ એકા પાંચ પણ કેવા તો માઇનસ પાંચ આપણને મળે. ચાલો, સજાતીય પદ પાસે પાસે રાખવાના, બે એક્સ નો વર્ગ એમનો એમ, પેલી બાજુ એક્સ નો વર્ગ છે પ્લસ છે તો આ બાજુ માઇનસ થઈ જશે. પછી માઇનસ છ એક્સ છે, અહીંયા જુઓ માઇનસ છ એક્સ તો માઇનસ એક્સ તો માઇનસ માઇનસ પ્લસ તો છ ને એક સાત એક્સ થઈ જાય, સાત એક્સ. પેલી બાજુ કેટલા છે તો પેલી બાજુ માઇનસ એક્સ છે અને પ્લસ પાંચ એક્સ છે.
તો આ બાજુ પ્લસ એક્સ થઈ જાય અને પ્લસ પાંચ એક્સ થાય તો માઇનસ પાંચ એક્સ થઈ જશે. ચાલો, ત્યારબાદ પ્લસ ત્રણ છે તો પ્લસ ત્રણ અને પેલી બાજુ માઇનસ પાંચ છે તો પ્લસ પાંચ થઈ જશે. બરોબરની પેલી બાજુ કશું જ નહીં એટલે જીરો લગાવવાનું. બે એક્સ ના વર્ગમાંથી એક એક્સ નો વર્ગ જાય તો ફક્ત બચે એક્સ નો વર્ગ, બરોબર. ચાલો, હવે આના અંદર પાંચ એક્સ માંથી એક એક્સ જતો રે તો કેટલા રે? ચાર એક્સ રે. તો માઇનસ ચાર એક્સ અને માઇનસ સાત એક્સ, તો માઇનસ માઇનસ પ્લસ થાય તો સાત એ ચાર અગિયાર એક્સ આપણને મળશે, અગિયાર એક્સ. હવે પ્લસ ને પ્લસ પાંચ, પ્લસ ત્રણ ને પ્લસ પાંચ, તો પાંચ ને ત્રણ આઠ, એટલે પ્લસ આઠ બરોબર ઝીરો. બસ આપણું કામ થઈ ગયું. આપેલ સમીમાં શું ચલની મહત્તમ ઘાત બે છે? હા છે. એની આગળ જીરો છે? નથી. બસ, તો આપેલ સમીકરણ દ્વિઘાત સમીકરણ છે. તો લખી નાખવાનું કે અહીં a is not equal to zero માટે એ એક્સ નો વર્ગ વત્તા બી એક્સ વત્તા c is equal to zero પ્રકારનું સમીકરણ છે, સમી છે. જો આ શું છે? તો આ છે દ્વિઘાત બહુ દ્વિઘાત સમીકરણનું પ્રમાણિત સ્વરૂપ. ચાલો, તો માટે આપેલ સમી દ્વિઘાત સમીકરણ છે. આપેલ આપેલ સમીકરણ આપેલ સમી દ્વિઘાત સમી છે. ચાલો લખી લો. ત્યારબાદ દાખલા નંબર છ આપણને આપેલ છે એક્સ નો વર્ગ વત્તા ત્રણ એક્સ વત્તા એક બરોબર એક્સ માઇનસ બે નો વર્ગ. જો એક્સ માઇનસ બે નો વર્ગ કોના જેવું દેખાય છે? તો એ માઇનસ બી ના વર્ગ જેવું દેખાય છે. એ નિત્યસમનો આપણે ઉપયોગ કરવો પડશે. એટલે આપણે અહીંયા લખી દઈએ કે એ માઇનસ બી નો વર્ગ બરોબર શું થાય? તો એ નો વર્ગ થાય માઇનસની નિશાની બે ગુણ્યા પ્રથમ પદ ગુણ્યા બીજું પદ વત્તા બીજા પદનો વર્ગ. આ નિત્યસમનો આપણે ઉપયોગ કરવાનો છે. નો ઉપયોગ કરતા નો ઉપયોગ કરતા ચાલો, તો હવે આપણને શું મળશે? એક્સ નો વર્ગ વત્તા ત્રણ એક્સ વત્તા એક બરોબર, હવે પ્રથમ પદ શું છે? એક્સ છે, તો એક્સ નો વર્ગ માઇનસની નિશાની બે ગુણ્યા પ્રથમ પદ શું છે? એક્સ ગુણ્યા બીજું પદ શું છે? માઇનસ બે, બરોબર. તો માઇનસ બે લખવાના અથવા બે લખવાના. ચાલો, વત્તા બી એટલે બીજા પદનો વર્ગ, એટલે શું આવશે? બે નો વર્ગ, બે નો વર્ગ.
તો માટે એક્સ વર્ગ વત્તા ત્રણ એક્સ વત્તા એક બરોબર એક્સ નો વર્ગ. ચાલો, તો બે દુ કેટલા થાય? ચાર થાય. તો આપણને મળે છે અહીંયા માઇનસ ચાર એક્સ વત્તા બે નો વર્ગ કેટલો થશે? ચાર. તો માટે એક્સ નો વર્ગની પાસે એક્સ નો વર્ગ પેલી બાજુ છે, આ બાજુ આવે તો માઇનસ થઈ જશે, વત્તા ત્રણ એક્સ, પેલી બાજુ માઇનસ ચાર એક્સ તો અહીંયા પ્લસ ચાર એક્સ થઈ જાય, આ બાજુ વત્તા એક, પેલી બાજુ માઇનસ ચાર પ્લસ ચાર છે, આ બાજુ માઇનસ થઈ જાય, બરોબરની પેલી બાજુ જીરો. ચાલો, તો એક્સ નો વર્ગ એક્સ નો વર્ગ તો જતો રહેશે, તો બચે શું? ત્રણ ને ચાર સાત એક્સ, સાત એક્સ પ્લસ માઇનસ માઇનસ એટલે ચાર માંથી એક જાય તો માઇનસ ત્રણ બચે, બરોબર ઝીરો. બરોબર, આપણને જવાબ મળી ગયો. શું? ચલની મહત્તમ ઘાત અહીં બે છે? નથી. બરોબર, બસ આગળ વાત જ નહીં કરવાની. તો અહીં અહીં a is not equal to zero માટે એ એક્સ નો વર્ગ વત્તા બી એક્સ વત્તા સી બરોબર જીરો પ્રકારનો સમી નથી, પ્રકારનું સમી નથી, માટે આપેલ સમી દ્વિઘાત સમીકરણ નથી, માટે આપેલ સમી દ્વિઘાત સમી નથી. લખી લો. ત્યારબાદ દાખલા નંબર સાત આપણને આપેલ છે કે એક્સ વત્તા બે નો ઘન. જો અહીંયા જ આપણા દાખલાની શરૂઆત થઈ જાય, એક્સ વત્તા બે નો ઘન એ આપણને આવું કંઈક દેખાય, એ વત્તા બી ના ઘન જેવું દેખાય છે? હા, દેખાય છે. તો આને હવે છૂટા પાડીએ તો શું આવશે? પ્રથમ એ નો ઘન, પછી ત્રણ એ વર્ગ બી એમનો એમ વત્તા ત્રણ એમના એમ એ એમના એમ, પછી બી નો વર્ગ મૂકવાનો, પછી બીજો પદ શું છે? બે, તો અહીંયા લખવાનું બે નો ઘન, અથવા સોરી અહીંયા શું આવશે? બીજું પદ શું છે? બી, તો બી નો ઘન. ચાલો, આનો આપણે ઉપયોગ કરવાનો છે તો નો ઉપયોગ કરતા એવું લખી દેવાનું, ઉપયોગ કરતા. ચાલો, હવે એક્સ છે, અહીંયા શું આવશે? એ નો ઘન, એટલે અહીંયા આવશે એક્સ નો ઘન વત્તા ત્રણ એમના એમ, પછી એ નો વર્ગ, એ એટલે પ્રથમ પદ એટલે શું આવશે? એક્સ નો વર્ગ, પછી બી એટલે બીજું પદ એમનું એમ વત્તા ત્રણ, પછી બીજું પહેલું પદ એ એટલે એક્સ એમનો એમ, અને બીજા પદનો વર્ગ એટલે બે નો વર્ગ, બે નો વર્ગ વત્તા બીજા પદનો ઘન એટલે કે બે નો ઘન, બરોબરની પેલી બાજુ શું છે? બે એક્સ છે, તો બે એક્સ ગુણ્યા એક્સ નો વર્ગ એટલે બે એમના એમ, એક્સ નો વર્ગ અને બીજો એક્સ એટલે એક્સ ની ત્રણ ઘાત થઈ જાય. જો આપણે આવું શીખ્યા હતા, એક્સ ગુણ્યા એક્સ એટલે શું કહેવાય? એક્સ નો વર્ગ, એક્સ બે વાર છે. એવી રીતે અહીંયા બે વાર એક્સ હોય, આ બે વાર એક્સ કહેવાય અને બે વાર એક્સ અને બીજો એક્સ એક ગુણાકારમાં લઈએ તો એક્સ ની ત્રણ ઘાત થઈ જાય, હે ને? એટલે અહીંયા શું આવશે? એક્સ નો વર્ગ ગુણ્યા એક્સ એટલે એક્સ નો ઘન, પછી બે એક્સ ગુણ્યા માઇનસ એક એટલે બે એકા બે માઇનસ બે એક્સ આપણને મળે, માઇનસ બે એક્સ આપણને મળે. બસ ચાલો સાદું રૂપ આપીએ તો એક્સ નો ઘન વત્તા ત્રણ દુ છ એક્સ આપણને મળશે, છ એક્સ નો વર્ગ, છ એક્સ નો વર્ગ વત્તા ત્રણ દુ છ એક્સ, સોરી સોરી ત્રણ એમના એમ, આ ત્રણ એક્સ છે અને અહીંયા શું છે? બે નો વર્ગ કેટલો થાય? ચાર, તો ચાર તરી બાર એક્સ આપણને અહીં મળશે, બાર એક્સ વત્તા બે નો ઘન બે દુ ચાર દુ આઠ, પછી બે એક્સ નો ઘન એમનો એમ માઇનસ બે એક્સ, આને બરોબરની આ બાજુ લાવો. ચાલો સજાતીય પદ પાસે પાસે સરળતા માટે, તો એક્સ નો ઘન પેલી બાજુ બે એક્સ નો ઘન છે, આ બાજુ બે એક્સ નો ઘન થશે માઇનસ વત્તા છ એક્સ નો વર્ગ, પેલી બાજુ એક્સ નો વર્ગ નથી, વત્તા કેટલા છે? બાર એક્સ, પેલી બાજુ માઇનસ બે એક્સ, આ બાજુ આવે તો પ્લસ બે એક્સ થઈ જાય, વત્તા આઠ એમના એમ બરોબરની પેલી બાજુ ઝીરો મૂકી દો. ચાલો હિસાબ કરો. ચાલો પ્લસ માઇનસ માઇનસ થશે એટલે બે બે એક્સ ના ઘનમાંથી એક એક્સ નો ઘન જાય તો માઇનસ એક્સ નો ઘન બચશે, બરોબર? વત્તા શું છે? છ એક્સ નો વર્ગ વત્તા બાર એક્સ વત્તા બે એક્સ, તો વત્તા આપણને શું મળે? ચૌદ એક્સ વત્તા આઠ બરોબર ઝીરો. બસ આપણને આપણું સમીકરણ મળી ગયું. જો આને તમે આગળ પાછળ લખી શકો તો પણ ચાલે, પણ ખાસ યાદ રાખવાનું જે ચલની ઘાત છે એના ઉતરતા ક્રમમાં સમીકરણ લખવાનું તો સારું રહેશે. જો હવે અહીં આપણે ખાસ ધ્યાન રાખવાનું છે કે ચલની મહત્તમ ઘાત આપણને બે નથી મળતી. જો ચલની મહત્તમ ઘાત બે નથી, અહીં સીધી ભાષામાં લખવાનું ચલની મહત્તમ ઘાત મહત્તમ ઘાત ત્રણ મળે છે, ત્રણ મળે છે. જે મહત્તમ ઘાત હોય એ જ જોવાનું. અહીંયા જો બે ઘાત તો છે, આગળ છ પણ છે, બધી જ શરતોનું પાલન થાય છે, પણ જો હજુ શું છે, એક્સ ને અહીંયા ત્રણ ઘાત છે, મહત્તમ ઘાત ત્રણ છે ને ત્રણ ઘાત હોય તો માટેને શું કહેવાય? માટે આપેલ સમી ત્રિઘાત સમી છે. ત્રણ ઘાત એટલે ત્રિઘાત સમી છે. તો લખવાનું માટે જવાબ શું આવશે? આપેલ સમી દ્વિઘાત સમી નથી. આપેલ સમી દ્વિઘાત સમી નથી. સીધી ભાષામાં લખવાનું, દ્વિઘાત સમી નથી. ચોખ્ખું લખી કાઢવાનું કે અહીં ચલની મહત્તમ ઘાત ત્રણ મળે છે, માટે આપેલ સમી દ્વિઘાત સમી છે, માટે આપેલ સમીકરણ દ્વિઘાત સમીકરણ નથી. તો ખાસ ધ્યાન રાખજો. ચાલો લખી લો આ દાખલો. ત્યારબાદ દાખલા નંબર આઠ આપણને આપેલ છે, છેલ્લો દાખલો છે. જો અહીં કયા નિત્યસમનો ઉપયોગ થશે? તો આ આપણને એ માઇનસ બી ના ઘન જેવું દેખાય છે. સોરી, અહીંયા શું આવશે? ઘન આવશે. એ માઇનસ બી ના ઘન જેવું આપણને દેખાય છે. હા, દેખાય છે. તો માટે માટે અહીં આપણે એ માઇનસ બી નો ઘન બરોબર, હવે આને આપણે છૂટા પડવાનું, તો શું મળે? એ નો ઘન માઇનસ ત્રણ એ વર્ગ બી વત્તા ત્રણ એ બી વર્ગ માઇનસ બીજું પદ એટલે બી નો ઘન. આનો આપણે ઉપયોગ કરવાનો છે એટલે નો ઉપયોગ કરતા. જો આના પહેલાની દાખલામાં આપણે જે નિત્યસમનો ઉપયોગ કર્યો હતો એના જેવું જ નિત્યસમ છે, ફક્ત નિશાની માઇનસની છે. અહીંયા એ વત્તા બી નો ઘન હતો, અહીં એ માઇનસ બી નો ઘન આવશે. ચાલો, તો હવે એક્સ નો ઘન માઇનસ ચાર એક્સ નો વર્ગ માઇનસ એક્સ વત્તા એક બરોબર પહેલા શું આવશે? તો એ નો ઘન એટલે અહીંયા આવશે એક્સ નો ઘન માઇનસની નિશાની ત્રણ કૌંસમાં શું આવશે? તો એ વર્ગ એટલે અહીંયા આવશે એક્સ નો વર્ગ, કૌંસની અંદર શું આવશે? બી. બી શું છે? માઇનસ બે. ચાર વત્તા ત્રણ એ એમના એમ એટલે એક્સ એમનો એમ, પછી બી નો વર્ગ એટલે અહીંયા શું છે? તો માઇનસ બે છે એટલે અહીંયા શું આવશે? માઇનસ બે નો વર્ગ વત્તા બી નો ઘન, બીજા પદનો ઘન એટલે બે નો ઘન આવશે અહીં. સોરી, અહીંયા માઇનસ બી નો ઘન એટલે આવશે અહીંયા બે નો ઘન. ચાલો હવે આપણે સાદું રૂપ આપીએ તો એક્સ નો ઘન માઇનસ ચાર એક્સ નો વર્ગ માઇનસ એક્સ વત્તા એક બરોબર આ એક્સ નો ઘન માઇનસ ત્રણ દુ છ, તો અહીંયા શું આવશે? છ અને એક્સ નો વર્ગ એમનો એમ વત્તા બે નો વર્ગ કેટલો થાય? ચાર થાય ને ચાર તરી બાર થાય, એટલે આપણને મળશે બાર એક્સ અને બે દુ ચાર દુ આઠ, એટલે અહીંયા થાય આઠ. હવે બરોબરની આ બાજુ લાવીએ તો એક્સ નો ઘન, પેલી બાજુ છે એક્સ નો ઘન, હા છે, તો અહીંયા આવશે માઇનસ એક્સ નો ઘન થઈ જશે. પછી માઇનસ ચાર એક્સ નો વર્ગ, પેલી બાજુ એક્સ નો વર્ગ છે, હા, તો માઇનસ છે તો પ્લસ છ એક્સ નો વર્ગ થઈ જશે. આ બાજુ માઇનસ એક્સ છે, પેલી બાજુ છે પ્લસ બાર એક્સ, તો માઇનસ બાર એક્સ થઈ જશે. અહીંયા વત્તા એક છે અને પેલી બાજુ માઇનસ આઠ છે, તો આ બાજુ પ્લસ આઠ થઈ જાય, બરોબર લખવાનું ઝીરો. ચાલો, તો એક્સ નો ઘન, એક્સ નો ઘન જતો રહે, પ્લસ માઇનસ માઇનસ થાય એટલા માટે. ચાલો, તો પ્લસ માઇનસ માઇનસ થશે, તો છ માંથી ચાર એક્સ નો વર્ગ જાય તો બે એક્સ નો વર્ગ બચે, બે એક્સ નો વર્ગ. ત્યારબાદ માઇનસ એક્સ છે, માઇનસ એક્સ અને માઇનસ બાર એક્સ, તો માઇનસ માઇનસ પ્લસ થાય એટલે બાર ને તેર એક્સ મળશે, એટલે તેર એક્સ અને આઠ ને એક નવ, એટલે વત્તા નવ બરોબર ઝીરો. બસ આપણું કામ થઈ ગયું. ચાલો, તો અહીંયા આપણને એક્સ ની મહત્તમ ઘાત બે મળે છે અને એની આગળ ઝીરો નથી, એટલે આપણે લખી શકીએ કે અહીં અહીં જો એક્સ ની બે ઘાત છે એની આગળ બે જ છે, તો અહીં a is not equal to zero માટે એ એક્સ નો વર્ગ વત્તા બી એક્સ વત્તા સી બરોબર ઝીરો પ્રકારનું સમીકરણ છે, સમી છે. માટે આપેલ સમી માટે આપેલ સમી દ્વિઘાત સમી છે. ઓકે, તો અહીં પહેલો પ્રશ્ન આપણો પૂરો થાય છે, લખી લો. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ, જય હિન્દ.